મુંબઈના ગુજરાતીઓ સુરતમાં એટલી મોટી સંખ્યામાં આવે છે, એ લોકો આખો પ્રવાસ બનાવે છે બે દિવસ. અને ઉષાબેનનું ઉંબાડિયું ખાતા પણ જાય છે અને લેતા પણ જાય છે. મારું નામ કનૈયાભાઈ છે, સુરત હજીરા રોડ ભાઠા ગામથી છે. અમે ઉબાડિયું એટલે શિયાળો આવે એટલે સુરતી વ્યક્તિઓ હોય, ફેમિલી હોય, એને ઉબાડિયું તરત યાદ આવે. અમારે ત્યાં ઉબાડિયું એવું છે કે અમારા પોતાના ખેતરની સુરતી પાપડી જે ત્રણ દાણાની કહે એ સુરતના લોકોને એ જ પાપડી ભાવે છે. જ્યારે તમે દક્ષિણ ગુજરાતમાં બીજે જાઓ તો કડવા વાલની પાપડી કે અથવા ફાફડા પાપડી કે એનું ઉબાડિયું બને, પણ આપણા સુરતમાં સુરતી પાપડી ત્રણ દાણાની જે છે ઊંધિયાની, તે પાપડીનું જ બનાવીએ છીએ. ને છેલ્લા પચાસ વર્ષથી પેઢી દર પેઢી અમારી પાપડીની જ ખેતી થાય છે. અમે કલાર વનસ્પતિ ભરપૂર માત્રામાં વાપરીએ છીએ અને બીજું મસાલા મેઇન છે. મસાલા અમારા સ્ટાન્ડર્ડ ક્વોલિટીના જ રાખીએ છીએ, એના લીધે અમારે ત્યાં વધારે લોકોને પ્રિફર છે સુરતમાં ઉષાબેનનું ઉંબાડિયું ભાઠા ગામ પર.